Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું મોહનથાળ પણ ભૂલાવી દે એવી ટેસ્ટી બેસનની મીઠાઈ, જેને તમે કોઈ પણ વાર ત્યોહાર ઉપર કે પછી કંઈક ગળ્યું ખાવાનું મન કરે ત્યારે ઝટપટ બનાવીને ખાઈ શકો છો. એકદમ પરફેક્ટ દાણાદાર આ મીઠાઈ બની છે, જેને તમે એકવાર જો ખાશો તો ખાતા રહી જશો. અને આ મીઠાઈને તમે એકવાર બનાવીને પૂરા દસથી પંદર દિવસ સ્ટોર કરીને રાખી શકો છો. પણ આ મીઠાઈ છે જ એટલી ટેસ્ટી કે બે ત્રણ દિવસથી વધારે ટકશે જ નહીં. તો ચલો પરફેક્ટ માપથી આ ટેસ્ટી બેસનની મીઠાઈ કેવી રીતે બનાવવી એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં આપણે એક બાઉલ લઈ લઈશું. એની અંદર આપણે દોઢ કપ જેટલો બેસન ચાળી લેવાનો છે. એમ તો આ બેસન અહીંયા મેં બારીક જ લીધો છે, પણ આ રીતે જો એને ચાળી લઈશું તો એમાં જે ગાંઠ હશે એ નીકળી જશે. અહીંયા મેં ગાય બેસન લીધો છે. તો બાકીનો અડધો કપ બેસન પણ એ જ રીતે આપણે ચાળી લઈએ. તમે કોઈ પણ એક વાટકી કે કપનું માપ સેટ કરી શકો છો, એનાથી જ માપીને આગળ આપણે બધી જ વસ્તુ લેવાની છે. તો બેસન ચડાઈ ગયા પછી હવે આપણે એમાં અડધો કપ જેટલો થોડો ગગરો એવો બેસન લઈશું, એને પણ આપણે ચાળી લઈશું. થોડો જ ગગરો લેવાનો છે, બેસન વધારે પડતો ગગરો હોય એવો નથી લેવાનો. અને જો તમારી પાસે આ ગગરો બેસન ના હોય તો તમે એમાં બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલો બારીક રવો ઉમેરી શકો છો, પણ પોસિબલ હોય તો ગગરો બેસન જ લેવો, એના એનાથી આ મીઠાઈનું ટેસ્ટ અને જે ટેક્સચર છે એકદમ સરસ દાણાદાર આવશે. તો ટોટલ આપણે અડધો કપ ગગરો બેસન અને દોઢ કપ બારીક એમ કરીને બે કપ જેટલો બેસન લીધો છે. હવે આપણે ગેસ ઉપર એક પેન ગરમ કરવા મૂકીશું. એની અંદર આપણે અડધો કપ જેટલું દેશી ઘી ઉમેરીશું. ધ્યાન રાખવાનું છે, ઘી અહીંયા મેં રૂમ ટેમ્પરેચરનું જ લીધું છે, ઘી અહીંયા મેં ઓગાળીને નથી લીધું. અને આ જે ઘી છે ઘરનું જ બનાવેલું દેશી ઘી છે. તો ઘીને આપણે સરસ રીતે ઓગળવા દઈશું. ઘી સરસ ઓગળી જાય એટલે આપણે જે બેસન ચાળીને રાખ્યો હતો એ બધો જ બેસન આમાં એડ કરી દઈશું. આ મીઠાઈને તમે કોઈપણ વાર ત્યોહાર પર, જેમ કે રક્ષાબંધન કે દિવાળી ઉપર ચોક્કસથી બનાવી શકો છો. એકદમ ઓછા ખર્ચમાં બની જાય છે. તો સરસ આપણે આ બેસનને ઘીમાં મિક્સ કરી લેવાનો છે અને સતત હલાવતા રહીને દસથી બાર મિનિટ આપણે એને શેકવાનો છે. શરૂ શરૂમાં તમને એવું લાગશે કે બેસન અહીંયા એકદમ સૂકો છે અને શેકાવામાં પણ તકલીફ થશે, તેમ છતાં પણ તમારે આમાં ઘી નથી ઉમેરવાનું. જરૂર લાગશે તો પછીથી આપણે એમાં ઘી ઉમેરીશું, પણ અત્યારથી જ જો આપણે એમાં વધારે ઘી ઉમેરી દઈશું તો મીઠાઈ જે છે એ છેલ્લે બરાબર સેટ નથી થતી અને લૂઝ બને છે. એટલે વચ્ચે વચ્ચે આ રીતે ગાંઠ તોડતા જવાનું છે અને બેસનને શેકતા જવાનું છે. કારણ કે અહીંયા ઘી ઓછું છે એટલે થોડુંક બેસન પણ સૂકો જ છે, એટલે શેકાવામાં થોડો સમય પણ વધારે લાગશે અને એની અંદર ગાંઠ પણ જામશે. એટલે આ રીતે જ ગાંઠ તોડતા તોડતા આપણે એને શેકતા જવાનું છે. જ્યાં સુધી એ સરસ એમાંથી સુગંધ ના આવે અને બેસનનો કલર ના બદલાઈ જાય ત્યાં સુધી દસથી બાર મિનિટ એને શેકીશું. અને એમ તો બે કપ બેસનમાં પોણો કપ ઘી લાગી જાય છે, તેમ છતાં પણ અત્યારે આપણે બધું જ ઘી એકસાથે નથી ઉમેરવાનું.
તો દસથી બાર મિનિટ શેક્યા પછી તમે જોઈ શકો છો કે બેસનનો અહીંયા સરસ કલર પણ બદલાઈ ગયો છે, બેસન વજનમાં પણ હલકો થઈ ગયો છે અને સરસ એમાંથી સુગંધ પણ આવી ગઈ છે. તો આ રીતનો જ્યાં સુધી હલકો બદામી જેવો કલર ના આવે ત્યાં સુધી એને આપણે શેકીશું. હવે એની અંદર આપણે અડધી અડધી ચમચી કરીને બસ એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલું દૂધ ઉમેરીશું, કારણ કે અહીંયા મેં ગગરો બેસન જ લીધો છે થોડો, એટલે દૂધ જો તમે એકદમ બારીક જ બેસન લેતા હોય બે કપ જેટલું તો તો તમારે દૂધ એમાં વન ફોર્થ કપ એડ કરી જ દેવાનું છે, પણ થોડું થોડું કરીને ઉમેરવાનું છે. તો સરસ આપણે દૂધને જ્યાં સુધી બળે નહીં ત્યાં સુધી એક મિનિટ આ મિશ્રણને કૂક કરવાનું છે. ત્યાર પછી હવે એની અંદર આપણે પોણો કપ જેટલી દળેલી ખાંડ ઉમેરીશું. નોર્મલ જે સાદી આપણી ખાંડ હોય એને જ મેં મિક્સરમાં પીસી લીધી છે. તો સરસ રીતે ખાંડને પણ આપણે બેસનમાં આ રીતે ગાંઠ તોડતા રહીને મિક્સ કરતા રહેવાનું છે. અહીંયા દળેલી ખાંડમાં વધારે ગાંઠ નથી, પણ જો તમારી ખાંડમાં વધારે ગાંઠ હોય તો તમારે એને પણ ચાળીને જ લેવાની છે. અહીંયા તમે જોઈ શકો છો ખાંડ આપણી એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે અને ખાંડ મિક્સ થઈ ગયા પછી તો આ મિશ્રણ ઘણું વધારે પડતું ડ્રાય થઈ ગયું છે. તો બરફી જમાવવા માટે અત્યારે આ જે મિશ્રણ છે એ પ્રોપર નથી, એટલે હવે આપણે એમાં બાકીનું ઘી ઉમેરીશું. તો અહીંયા હું ત્રણથી ચાર ચમચી જેટલું આ સ્ટેજ ઉપર ઘી એડ કરું છું. આની અંદર તમે જો ફ્લેવર માટે થોડો ઇલાયચી પાવડર પણ ઉમેરવા માંગો તો ઉમેરી શકો છો, પણ મેં અહીંયા ફક્ત બેસનનો જ નેચરલ ફ્લેવર રાખ્યો છે, કોઈપણ જાતના મેં એક્સ્ટ્રા એમાં ફ્લેવર એડ નથી કર્યા. તો સરસ રીતે આપણે ઘીને બેસનની અંદર મિક્સ કરી લઈએ. સરસ બાઇન્ડિંગ આવી જાય બસ એટલું જ આપણે આમાં ઘી ઉમેરવાનું છે. અને આટલી ક્વોન્ટિટીમાં તમે જોઈ શકો છો પોણો કપ જેટલું આપણું ઘી યુઝ થયું છે. તો આ મિશ્રણ જે છે હવે બરફી જમાવવા માટે પરફેક્ટ છે. આ જ રીતનું લચકા પડતું મિશ્રણ હોવું જોઈએ તો જ આપણી બરફી બરાબર સેટ થશે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. હવે અહીંયા મેં એલ્યુમિનિયમની એક ટ્રે લઈ લીધી છે, એની અંદર આપણે આ રીતે ઘીથી ગ્રીસ કરીને બધું જ મિશ્રણ એડ કરી દેવાનું છે. અને જો તમારી પાસે આ રીતની એલ્યુમિનિયમની પ્લેટ ના હોય તો તમે સ્ટીલની પ્લેટનો પણ યુઝ કરી શકો છો. તો બધું જ મિશ્રણ આપણે આમાં એડ કરી દઈએ અને ધ્યાન રાખવાનું છે કે આ મિશ્રણને ઠંડુ નથી થવા દેવાનું, ગરમ ગરમ હોય ત્યારે જ આપણે એને સરસ ફેલાવી દેવાનું છે. તો આ રીતના ચમચાની મદદથી એકદમ ઇવનલી આપણે એને સ્પ્રેડ કરી દઈએ. અને તમે જોઈ જ શકો છો થોડું થોડું જે ઘી છે ઉપર દેખાવા લાગ્યું છે, એટલે જ હું તમને ઘી વધારે ઉમેરવાથી ના પાડતી હતી, કારણ કે આ બરફીમાં જો થોડું પણ ઘી વધારે પડી જાય તો પણ એ પ્રોપર સેટ નથી થતી. તો હવે આપણે ગાર્નિશિંગ માટે ઉપર બારીક કાપેલા બદામ અને પિસ્તા ઉમેરીશું. હવે બદામ પિસ્તાને પણ સરસ આપણે દબાવી દેવાનું છે, જેથી એ પણ સરસ સેટ થઈ જાય. અને પહેલાં આપણે આ બરફીને રૂમ ટેમ્પરેચર પર આવવા દેવાની છે, એ પછી આપણે દસ પંદર મિનિટ એને ફ્રીજમાં મૂકી દેવાની છે, તો સરસ એ સેટ થઈ જશે.
તો અહીંયા તમે જોઈ શકો છો કે બરફી આપણી એકદમ સરસ સેટ થઈ ગઈ છે. તો હવે આપણે સ્ક્વેર પીસીસમાં એને કટ કરી લઈએ. તમે જોઈ જ શકો છો એકદમ સરળતાથી આ બરફી આપણી કટ થાય છે અને બેસનની કોઈ પણ મીઠાઈ હોય એ ખાવામાં એમ પણ ટેસ્ટી જ લાગે છે. ફક્ત ત્રણ જ વસ્તુથી આ મીઠાઈ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે: બેસન, ઘી અને દળેલી ખાંડ. અને જો તમે થોડો ગગરો બેસન લેતા હોય તો તમે દૂધ નહીં પણ ઉમેરો તો પણ ચાલશે. દૂધવાળો જે સ્ટેપ છે એ પણ તમે સ્કીપ કરી શકો છો. તો અહીંયા એકદમ પરફેક્ટ આપણી આ બેસનની બરફી બની છે. તો આ રેસીપી જો પસંદ આવે તો બિલકુલ પણ એને ટ્રાય કરવાનું ના ભૂલતા. એકદમ સરસ દાણાદાર આપણી આ મીઠાઈ બની છે, જે બાળકોથી લઈને મોટા દરેકને ખૂબ જ પસંદ આવે છે. અને દસ પંદર દિવસ બહાર જ તમે એને રાખીને ખાઈ શકો છો. ફ્રીજમાં મૂકશો તો એક મહિનો સુધી એ ખરાબ નથી થતી. બિલકુલ મોહનથાળ જેવો જ સ્વાદ આવશે આ મીઠાઈનો, પણ મોહનથાળ કરતાં થોડી એકદમ ઓછી ઝંઝટમાં આ મીઠાઈ જે છે બનીને તૈયાર થઈ જાય છે અને સ્વાદ પણ બંનેનો સરખો છે. એકદમ ઓછા ખર્ચમાં આ બરફી જ્યારે પણ તમે કંઈક મીઠું ખાવાનું મન કરે ત્યારે ઝટપટથી બનાવીને ટ્રાય કરી શકો છો. તો આજની આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરવાનું બિલકુલ ના ભૂલતા. સાથે જ મારા ફેસબુક પેજને પણ લાઇક કરી એને પણ ફોલો કરવાનું ના ભૂલતા.